હો એક જ આશા તારી રાખું મારી માતા.
મારો બાર બીજનો ધણી રોમા ધણીને યાદ કર્યો છે. જેને જેને એની ભક્તિ કરી છે એનો બેડો પાર છે. આ કળિયુગનો આજરા આજુર દેવ, જય રણુજવાળા.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ રામદેવપીરના મંદિરે કુકસ ધામમાં. તમને રામદેવપીરના દર્શન કરાવીએ, તો આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો મારી સાથે જઈએ આપણે રામદેવપીરના દર્શન કરવા માટે. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ કુકસ અને અમારા ભાઈ શ્રી અમારા ગાત છે. અમે જઈએ છીએ મંદિર દર્શન કરવા માટે. તો વ્લોગ નિહાળતા રહેજો. તો આપણા વ્લોગમાં જોડાયેલા રહો, તમને રામદેવપીરના દર્શન કરાવીએ.
અને આ ભજન લાઈવ પ્રોગ્રામમાં બહુ ચાલતું હોય ત્યારે અરે રાતો અંધારી સતીને વાયક આયો.
રાતો અંધારી સતીને વાયક આયો. વાહ ભુવાજી. એજી મારે જાવું એ ધણીને દરબાર રે હા. રાતો અંધારી સતીને વાયક આયો. વાહ મેલા ભુવાજી. અરે રાતો અંધારી સતીને વાયક આયો. આપણી સમક્ષ ગુજરાતની, સમગ્ર ગુજરાતમાં એક આગવી ઓળખ અમારા નીતિનભાઈ બારોટ પધારે છે, એમનું હાર્દિક સ્વાગત છે અમારા ભાઈનું. અને બહુ જૂના જાણીતા ઓડિયો કેસેટમાં, સીડી કેસેટમાં એક આગવી ઓળખ, મંદડાના મીત મેં તો બાંધી છે પ્રીત. વાહ, અમારા નીતિનભાઈ પધારે છે, એમનું હાર્દિક સ્વાગત છે. જય હો. વાહ નાગર.